નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જેતપુરમાં આજરોજ છોટે સરદાર સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ હંસરાજભાઈ રાદડિયાની પૂર્ણતિથિ નિમિત્તે પુણ્યતિથિ નિમિત્તે જેતપુર ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશન તથા City Council of Jetpur, Jetpur Marketing Yard અને સિનર્જી હોસ્પિટલ રાજકોટ દ્વારા મેગા સર્વરોગ નિદાન કેમ્પ અને મેગા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. રિપોર્ટર યુનુસ ગોરી, ન્યૂઝ સેવન ઇન્ડિયા, જેતપુર.
આજે વિઠ્ઠલભાઈ રાદડિયાની છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે જેતપુરની અંદર અહીંયા પટેલ સમાજની અંદર સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કર્યું છે. જ્યારે નાના માણસોને આ નિદાન કેમ્પનો લાભ મળે એટલે જે રાજકોટની પ્રખ્યાત હોસ્પિટલ સિનર્જી હોસ્પિટલના નામી અને પ્રખ્યાત ડૉક્ટરો અહીંયા સેવા આપે છે. અ, દવા સાથેનો આ દર્દીને દવા પણ આપવામાં આવે છે. પછી બ્લડ ચેક કરવામાં આવે છે, ડાયાબિટીસ ચેક કરવામાં આવે છે. આવી રીતના જ પાછું જેતપુર માર્કેટિંગ યાર્ડમાં આજે બ્લડ ડોનેશન કેમ્પ છે, ત્યાં ચારસો વ્યક્તિ અત્યારમાં બ્લડ આપી દીધું છે અને વિવિધ જગ્યાએ ઘણા પ્રોગ્રામો ચાલુ છે. અને જેતપુરમાં આ આ આ સર્વરોગ નિદાન કેમ્પની અંદર અ, જયેશભાઈ રાદડિયા સવારે સાડા નવ વાગે આવ્યા હતા અને કેમ્પ ચાલુ કર્યો, શુભારંભ કરાવ્યો છે. બાવાશ્રી આવ્યા હતા, એને આશીર્વાદ આપ્યા છે અને આ નાના માણસો આનો લાભ લે એ એ એવી જ અમારી અ, અભ્યર્થના છે. જેતપુરમાં આ આ કેમ્પમાં ગામની તમામ સંસ્થાઓ જોડાયેલી છે. જેતપુર marketing yard, Jetpur dyeing association, City Council of Jetpur, J C I, Rotary Club, Lions Club તેમજ વિવિધ ધાર્મિક સંસ્થાઓ પણ અમારી સાથે જોડાયેલી છે. બધા સાથે મળીને આ ક્લે- કેમ્પને સફળ બનાવવા માટે અમારા સિટી કાઉન્સિલ ઓફ જેતપુરના અને માર્કેટિંગ યાર્ડના સભ્યો જહેમત ઉઠાવી રહ્યા છે.